નમસ્કાર મિત્રો, જેતપુર અપડેટમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે ચોમાસો વિદાય તરફ છે, પરંતુ વરસાદ અવિરતપણે ચાલુ છે અને વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. તેને કારણે થઈ અને અત્યારે ભાદર ડેમના ઉપરવાસમાં સારો વરસાદ છે. જેતપુર શહેરમાં તો ફક્ત છાંટા છાંટા એવું જ છે, છૂટા છવાયા છાંટા, પરંતુ ભાદર ડેમના ઉપરવાસમાં સારા વરસાદને કારણે ડેમમાં અત્યારે જે સત્યાવીસ હજાર પાંચસો ને પાસઠ ક્યુસેક પાણીની આવક છે. તો આ પાણી અત્યારે ડેમની ચોત્રીસ ફૂટની સપાટી છે, તો એ પાણી કાઢવા માટે થઈ અને ડેમના પંદર દરવાજા છ ફૂટે ખોલ્યા છે અને સત્યાવીસ હજાર પાસઠ જે આવક છે ક્યુસેક પાણીની. સામે જે એક નિશાની આપણે એમ કહીએ કે કોઝવે ઉપર મૂકેલું પાંચ ફૂટ, તો પાંચ ફૂટ જેટલું પાણીનું આપ જોઈ શકો છો કે સામે નિશાની છે પાંચ ફૂટનું, તો પાંચ ફૂટ જેટલું પાણી ઉપર ચડી ગયું છે અત્યારે આ ભાદર નદીના બેઠા પુલ ઉપર. અને એક સારી વાત એ છે કે સામે કાંઠે બાજુથી જે દેરડી રોડ છે ત્યાંથી અવર જવરનો રસ્તો હજી ખુલ્લો છે, એટલે ત્યાંથી અવર જવર જે આ દેરડી બાજુના વિસ્તારના જે આ રસ્તો છે તે કરી શકે છે. બાકી અત્યારે આ નજારો જોવો હોય કે જેતપુરમાં વગર વરસાદે અત્યારે પાણી, જેતપુર શહેરની અંદર વગર વરસાદે અત્યારે ભાદર નદી બે કાંઠે વહી રહી છે, કેમ કે ભાદર નદીના ઉપરવાસમાં સારો વરસાદ છે તેને કારણે થઈ અને શહેરની જે દેરડીને બેઠી ડાબીનો પુલ છે અને આગળના જે બધા કોઝવે છે તે બધા પાણીની અંદર ગરકાવ થઈ ગયા છે. અત્યારે આ દ્રશ્યો આપ જોઈ શકો છો. અને અત્યારે સ્કૂલ છૂટવાનો દેરડીના બેઠા જવું અને સામે કાંઠેથી ફરીને જવું તેવી અમે જેતપુર તેમને માહિતી આપીએ છીએ. અને પ્રશાસને પણ એટલે કે ભાદર ડેમ સાઈડ અત્યારે જે જાણ કરી છે કે આ દરવાજા પંદર દરવાજા ખોલ્યા છે કે આ ટ્રેક્ટરની ટ્રોલીઓની આડસ રાખી અવર જવર પુલ ઉપરથી દ્રશ્યો જોઈ શકો છો કે ટ્રેક્ટરની ટ્રોલીઓ છે તે પણ આપણે સામે નજરે પડે છે. ત્યાંથી અત્યારે વાહન જવર છે, અવર જવર છે તે બિલકુલ બંધ કરેલી છે, અહીં ચાલી પણ શકે નહીં તેવી શક્યતા છે. પાંચ ફૂટ જેટલું પુલ ઉપર પાણી વહે છે. આ દ્રશ્ય આપ જોઈ શકો છો કે જેતપુર શહેરમાં તો વગર વરસાદે અત્યારે એમ કહેવાય કે પાણીની અત્યારે રેલમ છલમ નદીની અંદર છે. બે કાંઠે ભાદર નદી વહી રહી છે. ઉપરવાસ છે, ભાદર ડેમના ઉપરવાસમાં ખૂબ સારો વરસાદ પડ્યો છે. જસદણ સાઈડથી, રાજકોટ સાઈડથી, તે સાઈડ જ્યાં ડુંગર ઉપરથી જ્યાં નદી આવે છે ત્યાંથી વરસાદ ખૂબ સારો પડ્યો છે, તેને કારણે થઈ અને આ ભાદર નદી જેતપુર શહેરમાં વગર વરસાદે બે કાંઠે વહી રહી છે. દ્રશ્યો આપ જોઈ શકો તો અત્યારે ખુશનુમા દ્રશ્યો છે, આહલાદક દ્રશ્યો છે અને પાણી ધીમે ધીમે પુલ તરફ આગળ વધી રહ્યું છે. કેમ કે થોડી વાર પહેલા દસ દરવાજા હતા, હવે પંદર દરવાજા ખોલ્યા છે. થોડી વાર પહેલા પંદર હજાર ક્યુસેક જેટલું પાણી હતું, અત્યારે સત્યાવીસ હજાર સાતસો પાસઠ ક્યુસેક પાણી છે તે છોડવામાં આવ્યું છે. અને અને એટલી પાણીની આવક છે તેટલી જ જાવક હોય, એટલે હજી ઉપરવાસમાં વરસાદ સારો જ વરસાદ હોય તો પાણીની વધારે પણ દરવાજા ખોલવા પડે અને વધારે પણ આવક છે તેટલી આવક વધારે છે તો તેટલી જ જાવક કરવી પડે, કેમ કે ડેમની ચોત્રીસ ફૂટની સપાટી છે તે યથાવત રાખવા માટે પાણીની આપણે છોડવા દેવામાં આવી રહ્યું છે. તો અત્યારે આ આ ભાદર નદીનો જે બેઠોટ પુલ છે દેરડીનો, દેરડી જવાનો, તેવી રીતે આ આગળના જેટલા બધા પુલ છે તે બધા પાણીની અંદર ગરકાવ થતા જાય છે ધીમે ધીમે બધા. અત્યારે તો આ પુલ આપ નજરે જોવો છો, આ હાલદાયક દ્રશ્ય છે કે વગર વરસાદે આપણને જેતપુર વાસીઓના દ્રશ્ય જોવા મળે છે, જોઈ શકો છો આપ. અને અત્યારે જે જેતપુરના શહેરીજનોને આ જે આહલાદક દ્રશ્ય જોવું હોય તો ભાદર નદીનો જે ઉપરનો પુલ છે ત્યાંથી પણ જોઈ શકે છે આવા દ્રશ્યો કે ભાદર નદીને બે કાંઠે વહેતા. આગળ પણ ભાદર નદીમાં જે આવા દ્રશ્યો માટે લોકો ઉપસ્થિત પુલ ઉપર હશે જ, જે નરસંગ ટેકરી બાજુ જવાનો, સામે કાંઠે બાજુ જવાનો પુલ છે ત્યાંથી પણ લોકો દ્રશ્યો જોતા હશે. આ બાજુ તો પ્રવેશ બંધ છે, એટલે આ બેડી ઢાબીનો બેઠીનો પુલ છે ત્યાંથી તો ત્યાંથી અવર જવર જ બંધ છે અને ટ્રોલીની આડસ રાખીને બંધ કરેલું છે, એટલે અહીં તો અહીંથી કોઈ જોઈ ન શકે, પરંતુ સામે કાંઠેનો જે નરસંગ ટેકરીનો પુલ છે ત્યાંથી આવા દ્રશ્યો જોઈ શકે છે લોકો. અને પાણી છે તે વધવામાં છે. થોડી વાર પહેલા આ જે પથ્થર અહીંયા રાખેલો છે નિશાની માટે તે આગળ રાખેલો હતો તો ત્યાં પાણી આવી ગયું. હવે આ પથ્થર રાખ્યો છે તેની ઉપર પાણી આવી ગયું, એટલે પાણી છે ધીમે ધીમે વધવામાં જ છે. તો મિત્રો અત્યારે ફરીથી જેતપુર અપડેટના દર્શક મિત્રો છે અને બીજા પણ જે દર્શક છે તેને જણાવી દઈએ કે અત્યારે જે પાણી છે, ભાદર નદી છે, ભાદર ડેમ, તેના પંદર દરવાજા છ ફૂટે ખોલ્યા છે અને સત્યાવીસ હજાર સાતસો ને પાસઠ ક્યુસેક પાણીની આવક છે. તો આ દરવાજા ખોલી પંદર દરવાજા છ ફૂટે તેટલી જ પાણીની જાવક કરવામાં આવી છે. તેને કારણે તેને ભાદર ડેમથી નીચેના વિસ્તાર છે તે બધાની અંદર જે કોઝવે છે, બેઠી ઢાબીના પુલ છે, તે બધા પુલ ઉપર જે પાણી ફરી વળ્યું છે તેને કારણે તેને આ નદીના પટ વિસ્તારમાં કોઈએ જવું નહીં અને જે ડેમના જે ડેમના જે પુલ ઉપર અવર જવર કરતા હોય તે પુલ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા તો તેની ઉપર પણ કોઈ પસાર ન થવું તેવું અમે જેતપુર અપડેટ તરફથી પણ અત્યારે સૂચના આપી છે અને ડેમ સાઈડ તરફથી પણ સૂચના આપવામાં આવી છે. એટલે સલામતીના ભાગરૂપે કોઈ લોકોએ ડેમના પટ વિસ્તારમાં, નદી કાંઠા વિસ્તારમાં પણ જવું નહીં અને પુલ ઉપર પણ જવું નહીં. વિમલ રામાણી સાથે હિતેશ રાઠોડ, જેતપુર અપડેટ, જેતપુર.